Rajkot શહેર એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓને સાથે રાખીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. એમફિલમાં હિન્દી ભવનમાં ખાલી પડેલી તુલનાત્મક જગ્યાઓ ભરવા માટે કુલપતિને રજૂઆત કરવામાં આવી છે. પાછલા કેટલાક સમયથી હિન્દી ભવનમાં તુલનાત્મક જગ્યાઓ ખાલી પડી હોવાથી તે જગ્યા વહેલી તકે ભરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
આ વર્ષ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એમફિલનું છેલ્લું વર્ષ છે. નવી શિક્ષણ નીતિના નિયમના આધારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એમફિલ ચાલુ નથી રાખવાની, એટલા માટે ઘણા વિદ્યાર્થીઓને અમારા પાસે એ પ્રશ્ન આવ્યો હતો કે ભાઈ, જે વિદ્યાર્થીઓ રહી ગયા છે એડમિશન માટે અને જે ટેકનિકલ ખામીના હિસાબે ફોર્મ નહોતા ભરી શક્યા, તેવા વિદ્યાર્થીઓને તુલનાત્મક સીટ જે તે ભવનમાં ખાલી છે, એમાં ખાસ કરીને હિન્દી ભવનમાં બધે બધી સીટ ખાલી છે. એટલા માટે અમે આજે વીસી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે તે જગ્યાઓ ખાલી છે, તેમાં જે વિદ્યાર્થીઓ રહી ગયા છે ટેકનિકલ ઇસ્યુના કારણે, એ તમામ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓને છેલ્લું વર્ષ હોવાથી લાભ મળે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ ખરાબ ના થાય.